નવસારીના વાંસદાના વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો છે. પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી આહવાની વિદ્યાર્થીનીએ જીવન ટૂંકાવ્યું. ચાપલધરા ગામે કોલેજમાં ગળે ફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવ્યું છે. PTC કોલેજની વિદ્યાર્થીનીએ પ્રાર્થના હોલમાં જ આત્મહત્યા કરી લીધી. વિદ્યાર્થીનીએ કેમ આપઘાત કર્યો તે દિશામાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. સંવાદદાતા રાકેશ સોલંકી ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. રાકેશ, નવસારીના વાંસદામાં કોલેજમાં જ એક વિદ્યાર્થીનીએ પોતાનું જીવન ટૂંકાવી દીધું છે. કોઈ જાણકારી મળી રહી છે આ દિશામાં?
તોરલ, નવસારી જિલ્લા અને શહેરમાં ધીમે ધીમે આત્મહત્યાના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં ખાસ કરીને આપઘાતનું પ્રમાણ વધી રહ્યું છે. ક્યાંક અભ્યાસનું ટેન્શન હોય છે તો ક્યાંક જે ટોર્ચરિંગનું હોય છે તે કારણો બહાર આવે છે. પરંતુ આ જે કેસ છે એમાં શું કારણ છે એ પોલીસ તપાસનો વિષય છે. પરંતુ આ જે આત્મહત્યા કરી છે જેને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. અચાનક જ વિદ્યાર્થીનીએ ગળો ફાંસો ખાઈને આત્મહત્યા કરી છે, જેને લઈને સમગ્ર પંથકમાં એક ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે.
ધન્યવાદ રાકેશ જાણકારી માટે.